મોટા સમાચારની વાત કરીશું વૈષ્ણોદેવી ધામની. વૈષ્ણોદેવી ધામની અંદર જ્યારે એક અનોખી જાતની એક ઘટના બની છે, આપને જણાવી દઈએ કે તે ભૂસ્ખલનની ઘટના છે અને જ્યાં મૃત્યુઆંક વધીને 30 થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે મંગળવારે જમ્મુ કાશ્મીરના અને જે કટરા સ્થિત વૈષ્ણોદેવી ધામ ખાતે અર્ધકુમારી નજીક થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને 30 થઈ ગયો છે. બુધવારે સવારે એએસપી રિયાસી પરમવીર સિંહે આ માહિતી આપી હતી અને ગઈકાલે મોડી રાત સુધી 7 લોકોના મોતના અહેવાલ સામે આવ્યા હતા. બચાવ કામગીરી ચાલુ છે, મૃત્યુઆંક વધી શકે છે. તે દરમિયાન ખરાબ હવામાનને કારણે વૈષ્ણોદેવી યાત્રા મુલતવી રાખવામાં આવી છે. જમ્મુ ડિવિઝનમાં વરસાદ અને ભૂસ્ખલન અને તેના કારણે રેલવે ટ્રાફિકને ભારે અસર થઈ રહ્યું છે. ઉત્તર રેલવે જમ્મુ કટરાથી દોડતી અને અહીં રોકાતી એક 22 ટ્રેનો રદ કરી દેવામાં આવી છે અને આ અધવચ્ચે પાછી ખેંચી લેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં અને જ્યારે રહેતા 24 કલાકથી ઓછામાં આ 9.8 ઇંચ વરસાદ પડ્યો હતો અને આ જેના કારણે ઘણી જગ્યાઓ પર પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ભૂસ્ખલનને કારણે ઘણા પુલો અને રસ્તાઓને નુકસાન થયું છે. આપને જણાવી દઈએ કે આ અનોખી ઘટના એવી છે કે જ્યારે આજે લેન્ડસ્લાઇડ થઈ જાય છે અને લેન્ડસ્લાઇડ થાય છે તે દરમિયાન આસપાસના લોકોમાં એક ભયનો માહોલ પણ પેદા થતો હોય છે. તો આપને જણાવી.